કેવો મારો આઈડિયો છે, વાયનું નાટક ચાલુ કરી દેવાનું એટલે છે ને મારા ધણી બધુંય કામ કરી નાખે અને મને કામ સીંધીને એટલે તરત વાયનું નાટક ચાલુ કરવાનું. મારે છે ને બેઠા બેઠા ખાવું છે અને જલસા કરવા છે, કાંઈ ઉપાધિ નથી મારે. ઘરનું બધુંય કામ મારો ધણી કરી નાખશે. આ લે, હજુ ઠામડા ધોવાના બાકી છે. આય શ્યાં ગયો? અહીંયા હાલ તો બારો, ઠામડા ધોવાના બાકી છે. પછી હા, તને જ કહું છું,
પણ હું પણ શું છે?
એક આ ઠામડા ધોઈ નાખ.
હું તને શું કહું?
શું?
તું મને આટલો બધો હેરાન શું કામ કરે?
એ તને ખબર તો છે મને વાય આવે છે.
પણ આવી વાય ન હોય. ભલા માણિયા ઠામડા ને બામડા હું તોય કાંઈ હારો લાગુ.
તો ઈ હું શું કરું, મને વાય આવે છે એટલે, નક મેં તમને કોઈ દી કાંઈ કીધું તું?
કોઈ પેલા તું બહુ હારી હતી, પણ હમણાં થઈને તને કઈક થઈ જાય છે.
ઈ તો વાત હાચી છે.
પણ હા બેન, ઠામડા તું ધોઈ નાખ.
મને કામ સીંધોમાં તમને ખબર તો છે, તમે મને કામ સીંધશો એટલે તરત મને વાય આવશે. તમે ધોઈ નાખો.
પણ તું ધોઈ નાખ, ધોઈ નાખ ને. અત્યારે ક્યાં વાય આવી જઈ છે? તું ધોઈ નાખ લે. એ શું છે?
ઠામડા ધોવા હે કે નહીં? ઠામડા ધોવા હે કે નહીં?
પણ તને શું થઈ જાય છે?
ઠામડા ધોવા હે?
તો શાંતિ રાખ, તો છું. હરખું આવી ગયું, હરખું આવી ગયું તને.
મને શું થયું તું?
લે, તને થાય, તને એને ખબર હતી.
ના રે ના, મેં તમને કીધું તું તમે મને કામ સીંધશો એટલે તરત વાય આવશે. મારું તમે ક્યાં કાંઈ માનો છો?
હા ભાઈ, તારે કાંઈ કામ ન કરવું, હું કરી નાખી. સમજો, સાંભળે હું તોય નાખી, પણ એક છે દૂધની થેલી લેતો હું દુકાને તો.
દૂધ લેવા જાવ છે તો ગાયો ઘા દુકાનેથી પાછો આવીને આ ઘરનું બધું કામ કરી નાખજે, પછી મારે વાહે ન આવવું પડે.
હા, ઓ ઓ, પણ આમ જો તને વાય ન આવે ને એનું ધ્યાન રાખ હો તું, મારો વારો ચડી જાય છે.
એ ઓ ગયો ગયો, કેવો મારો આઈડિયો કામ કરે છે. મારે તો બેઠા બેઠા ખાવું છે.
એ ગોબરા, તાર લગન કેદી કરવાના હવે?
લગન?
હા,
મારે લગન જ નથી કરવા.
નથી કરવાના?
બાયડીને ગોલા થોડું થવાય, સમજ્યો?
એ વાત હાચી લે. મને મારા બાપા ગોતી દેવાના હે.
કિન્ને તારે કરવા હોય ન કરવાનું તો લગન જ ન કરાય, સમજ્યો?
મારે નથી કરવા હો તો નો કરાય હો. હમ.
પછી બાયડીને ગોલો થઈને રહેવું પડે. જોવા જાય એ કા બાયડીને ગોલા.
એટલે હું શા કાકા બાઈને ગોલો હોઉં?
હવે બધા કામ કરે તોય કાકા
એ પણ એ બધા કામ સમજો કઠણાયા કરું છું. મારી બહેને છે ને વાય આવી જાય છે.
શું આવે?
વાય વાય એટલે ઓલી ડાકણ નો વર્ગી હોય
હવે જાને ખોટી ના
એ ઈલા થઈ જાય, કોક કોક બૈરાને થઈ જાય એવું.
વાહ.
સટકું સડે ને દાબ બાદ બને તારી, એટલે મને ગમે ત્યાં દાબા બને.
વાય આવે છે ને?
હા.
અમાર વાય જોવી, હાલ કેવી વાય આવે, હાલ તો.
હે?
હા હા,
એ નથી જોયું, તમે રેવા દ્યો ને બાય.
અમારે જોવી છે કેવી આવે વાય. હાલ દેખાય, હાલ તું દેખાય.
એટલે પણ હું તો કહું રેવા દ્યો.
ઢોંગીલી છે ભાઈ તારી બાયડી ભાઈ, કાંઈ વાય ન આવતી હોય. કામ ન કરવું પડે એટલે ઢોંગ કરે, સમજ્યો તું?
એટલે તમે માનતા નથી, મારે શું કરવું?
પછી સાચી માને ખોટી ની છે તારી વહુ, અને તું બાયડી ગોલો જ રહ્યો.
એ કામ ના ના જોયું છે ને.
એ જા જા ને.
હાલ હાલ હાલ.
હા
આ કેરે આવશે દૂધ લઈને? પછી મારે વાહે ન જવું પડે વાયનું નાટક કરી. હજી નો આવ્યો.
હાલ ને, હાલ ને કાકા, શા ને વાય છે?
એ ઉપર એ હાસુ કીજે, તને વાય ન આવી જાયતી.
તો
આ મારું માનતા નહીં કે બોલ.
કયા ન માનતા?
આવડા આ બે.
સાવ ખોટી ની છે તારી વહુ. આમ જો કામ ન કરવું પડે ને એટલે મારી દીકરી નાટક કરતી નાટક. તું એને તું એવો જ રહ્યો.
એ ના રેવા દે. જો આવી ભાઈ.
સાવ ખોટી છે જો. એ
કોને ખોટી ની ખોટી ની કરે? તું વાયને હામો છે હે?
મારી એ બાપા,
અને કોને કીધું આ ઘરે આવવાનું? હે, પૂછ્યા વગર આ ઘરે નહીં આવવાનું.
ઓય બાપા,
તું બોલ, તું માનેસ કે નહીં?
હું તો માનું છું, ઓલા બે નતા માનતા.
ઠામડા ધોવા માંડ.
દૂધની થેલી લેતો
નથી લેવા જાવું.
હાલ તો.
તને ક્યારની કહું છું?
એ હું ઠામડા તો બનું છું, પણ તું તારી વાય ને આમ જો આ શાંત રાખ, શાંત રાખ. આ બે જા, એથી બે જા. હું ઠામડા તો ઓલાનું કહેતો તો એલા કાકા હું નથી જવું, એને આત્માને ન જગાડાય, વાય બહુ ભૂંડી હોય.
હે લા, મને શું થઈ ગયું તું? ઓલા બી ક્યાંય ગયા?
બોલો વાય કેવી છે એને નથી ખબર રહેતી હું થઈ જાય.
ઓલા બી ક્યાંય ગયા?
એ બે ભાગી ગયા.
એવું?
હા, તને કઈક થઈ નતું ગયું?
હા, હું તમને કહું તો શું, મને વાય આવે છે.
ડબરી કઈ ગયા બે.
બાપ રે,
એ ગોબરા, આ બૈરાને કોઈ દિન વાય આવતી હશે?
એટલે તે જોયું નહીં?
મને તો એક ઢીપો ડાયબો આયા તારો હગો.
મગ્ન હાસુ કે તો તારો બાપ એની વહુને આવે ભાઈ.
હા હા હો.
એ મારી દીકરી પણ ભાઈ હતી.
હં.
હે,
આનું શું કરવું હવે તો?
આનું શું કરાય ખબર હે?
શું?
લગ્ન થઈ ગયેલા હોય ને એને પૂછાય એટલે ખબર હોય એને, સમજ્યો?
હા,
હું ઓલો જાડિયા લગ્ન થઈ ગયેલા, હાલ જાડિયા પર.
ઓલા જાડિયા પાસે જઈ હાલ. હા હા.
અરે બાપ રે,
આ હવે ઠામડા ધોવાઈ ગયા હોય તો અહીંયા હાલ ને.
પણ તારા હાટું પાણી ભરવા ગયો તો અને ઠામડા ને એવું થોવાઈ ગયું, હવે શું કરું?
હવે છે ને મારા પગ કસાય, તારે છે ને નવરું નથી રહેવાનું.
કોણ હું પગ કસરું?
હા,
પણ એ તારું હગલું સારું ન લાગે.
કસાય,
કસરું કસરું તું ઓલી વાઈને ન જગાડતી.
હરખા પગ કસરજે.
હા, આયા દુખે આયા.
માવો ખાઈને પાણી વારવા જવાનું છે, પણ આ મારી બે બર્તન લેવા છે, હજી નું આવી.
હે જાડા, હું તને શું કહું?
હું શું?
એટલે અત્યારના બૈરાન વાયુ આવી.
વાય?
હા વાય.
હા આવે, પણ મન મટાડતા આવડે.
હે હે
હા, નવી નવી બઈ હોય ને એને બહુ આવે.
એ તારો બાપુ લ્યો મગનો નો રહ્યો, એની વહુ ને આવે વાય.
હા, વાય આવે.
હા,
પેલા મારી બહેને વાય આવતી હતી, પણ હેને મેં મટાડી દીધી.
હે કઈ રીતે?
એ તારે શું કામ છે? મગનાન વહુ મટાડવી છે તો હું આવું.
હા એટલે મટાડ દે તારા બાપ, મારે કેવી ખબર હે મગનાને કાયમ મારતી. એ તારા બાપ અમને માર્યા માતાજીના.
સટકું સડે હે ને, આ જીવન બંધ થઈ જાય.
હા કઈ રીતે?
તું આઈલ માર ભેગો.
હે
હા, મને દેખાડ તું ખાલી 2 મિનિટમાં કાઢી મૂકું એની વાય.
એ જાડા એને કાઢ દે હાલ, ઓલા મગનાને થારું થાય.
આઈલ ને તું આય.
હા બસ નહીં,
કસરવાનું ચાલુ રાખ.
આ ભાઈ રે એ કેમ કરતા આવતી છે?
એ તો મને ના ખબર. હજી આ પગ કસરાઈ જાય ને પછી હજી કેટલું કામ બાકી છે, વાડીનું કામ બાકી છે.
નો જાડા
હા
હા, એટલે શું તું આ પગ કસરે?
કરી કામ કરી.
અને આ કોને એટલે વાય આવે?
એ તારક આયા મને બહુ દેખાડા કરીમાં.
કા
આ બેન પૂછ સમજો, આ પગ બગ આમ તો ન કસતો તારો અગલું. મારી બહેને વાય આવે છે.
વાય આવે?
હા તારે અગલી ડગરી સટકી જાય પૂછ.
હા હા બાપ ના બસ.
તડા તડી મને તો આમ તો તોડી નાખે મારી મારી.
એટલે કેવી મીડિયમ વાય આવે છે કે બહુ માથા ભારે આવે છે?
મને વાય આવે છે, મને.
ઘડીએ ઘડીએ આવે.
એવું છે?
હા,
એટલે કેવી આવે છે? બહુ માથા ભારે આવે છે?
એ તારે શું કામ છે?
એ ઘડીએ ઘડીએ તું કાંઈક વાત કરીને તીખી વાત તરત વાય આવી જાય. કામ હું ન કરું તોય વાય આવી જાય.
ભાઈ ખોટી ની હે, ઢોંગીલી. હવે કામ ન કરવું પડે એટલે આમ કરતી છે.
સાડા મૂંગો મને.
અરે મારી રે
એટલે બેઠી ની બે ને નાખું એક ઝાપટ. બે જણા સાની માની અને આ ઉભો થા. વાય આવે હે ને, તારે વાય મટાડવી છે?
હા હા હા,
મારી બહેને આવતી હતી, મેં મટાડી દીધી.
શું કરવાનું?
એક કામ કર, તારા ઘરમાં તાવડો છે, તેલ છે, સુલો લઈ આય, આયા માથે તાવડો મૂક, એમાં તેલ નાખ અને હરખાઈનું ઊનું કર અને આના બે હાથમાં નાખ, એટલે આમ જો તરત વહી જાય વાય.
હા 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 ડબ્બો
હે લેતો હોય.
આય ના, આય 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 આય, ઉભા રહ્યો. એવું ન કરતા.
કા
એ મને કાંઈ વાય ના આવતી, હું તો નાટક કરતી હતી, મારે કાંઈ કામ ન કરવું પડે ને એટલે.
હે
હા,
વહી ગઈ? વહી ગઈ ને. મારી વહુને આવી રીતના હાથ નાખ્યા પેલા વહી ગઈ હતી અને પછી બે ધોકા મૂક્યા, હજી કામ કરે. લઈ લે ધોકો.
અરે બાપ રે ઢોંગી.
એ પણ હવે આવું નહીં કરું, મારી ભૂલ થઈ ગઈ.
તારી માને, તારી માને આમ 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 ખોટી ની હતી. આ ખોટી ની
ઓયમાં લાગે છે,
ઢોંગ કર્યા તે ઢોંગ.
પણ તમે કામ કરતા હતા ને એટલે મેં આવું.
એટલે ઠામડા તો ઠામડા ના બધું આમ જો હમું નમું કર, નકર હવે મને વાય આવશે.
એ હવે હું કરીશ.
તારી મને, તારી મને બેન કામ કરવા પગ કસે મારો, મારો પગ કસે, હેરાન કરી નાખ્યો વાય વાય કરીને તો. હરખો હરખો દબાય.
કસરું છું.
વાય આવતી લ્યો.
ઝડિયો અહીં ક્યાંથી ન આવ્યો? મારું બખાઈ નાખ્યું બધું.
મૂંગી મર, મૂંગી મર.